આ ભાઈને પૈસાની જરૂર બહુ છે.
અને આ આપણે છે જતીનભાઈ, આ આપણે કામ શું કરવાનું છે? કડિયા.
ડાયલોગ મારતો હોય તો અહીંયા થોડો હોય, તમારી ભેગો ટિફિન ખાતો હોય.
તો ફરીવાર એક નવા બ્લોગમાં, નવા વિડીયોમાં તમારું બધાનું સમજી ગયા હતા તો સ્વાગત છે. તો કેમ છો મિત્રો, બધા મજામાં? હાય હોપ કે તમે બધા મજામાં જશો. તો મારો બ્લોગ જોતા હોય તો હાય હોપ તમે બધા મજામાં જોવો છો. તો થંબનેલ જોઈને તમે લોકોને ખ્યાલ આવી જ ગયો છે તો આજનો બ્લોગ કેવો છે. તો આજે સ્પેશિયલી બ્લોગ કામ પર જવાનું છે ને કામ પર કેવી રીતના અમે કામ કરું છું એવું હું તમને બતાવીશ. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. અમારો ભાઈ હૂતો છે, તો હાલો કામે જઈએ હવે. તો કન્ટિન્યુ. તો હરીભાઈની દુકાનેથી લઈ લીધો આપણે નાસ્તો, વેફર, ચેવડો ને સેવમરા ને એવું બધું. અમે કામ ઉપર પહોંચી ગયા છે ને આ છે વિશાલભાઈ ને આ છે ભાઈ, તમે જોવો ખાલી. કેમ છો, મજામાં? અને આ બધા છે. હજી અમારે જવાનું છે બીજા કામ ઉપર, કેમ કે અહીંયા તો અમારે સેન્ડિંગ વાળા ભાઈ હતા બધા. શું છે, મજામાં? તો કામ ઉપર ફાઇનલી પહોંચી ગયા છીએ. અને આ આપણે છે જતીનભાઈ, આ આપણે કામ શું કરવાનું છે? કડિયા કામને આજ રૂમ લેવાનો છે કે શું લેવાનું છે? અને આ આપણે આ પથ્થર કાપે છે આપણે પ્રવીણભાઈ. આ બધું તો આવો આમ ત્યાંથી કઈ હું હા એટલે શું કહેશો, શું કહેશો આમ કાંઈ? હા એમ મજામાં?
એટલામાં હો ભાઈ, ઉપાડી લેવાનું છે આજ.
શું કહે છે? હા. અને આ ભાઈ ઉદિતભાઈ કે આજ તો એ રૂમમાં જો તમે આમ બક્કા બક્કી બોલાવી દે કે આજ તો રૂમ કે બે વાગે ને એટલે પૂરો, કેમ કે આજ રવિવાર છે. શું છે આજ રવિવાર એટલે ઉપાડી લેવાનું રૂમ. આજ રૂમ આપશે કે પડકું કઈ ખબર નથી, પણ કામ કરવાનું છે, કામ કરવાનું છે એટલે તમે સમજો જ છો ને. ચાલો તો હવે કન્ટિન્યુ. મારે બેલદાર ભાઈ આવી ગયા છે ફૂલમાં ફૂલ ઝડપી કારા બેલદાર છે. તમે આમ રૂમમાં માલ લંબાવો એટલે જોવું પડે. શું છે જયંતિભાઈ, મજામાં? હાલો રૂમ લેવાના છે આજે. રૂમ ને કે પછી? હાલો તો હવે તો આજે લેવાનું છે સનસેટના રૂમ. આ બધા રૂમ છે, આ એક રૂમ, આ બે રૂમ, ત્રણ કારીગરથી બે રૂમ લેવાના છે. તો જોઈએ કેમ લાગે, પૂરા થાય?
ऐसे तो नहीं होता है।
થાય જ ને ભલા, અમે કરતા હોય એટલે થઈ જ જાય. આ બધા છે આપણા આમ. હા એમ જતીનભાઈ સાટે છે પાણી. આ હોલ લેવાનો છે આજે, માલ ખપાઈ ગયો છે. અશોકભાઈ ડોલ બોલ હરખે કર. ઈ ભાઈ કામ ન કરે હો ભાઈ, ઈ તમારે કરવાનું, ઈ તમારે કરવાનું, મારે કઈ કામ નહીં કરવાનું. આવું બધું છે. હમણાં જોજો સનપેસ કરે પછી અમે જોઈએ. અમે નહીં, તમે જોજો એમ. અમે તો કામ કરવાના છીએ, અમે ક્યાંથી જોવાના? હવે કામ બધું થઈ ગયું છે ને જતીનભાઈ મારે છે સાથ, તમે જોવો ખાલી, આમ કઈ ઘટે જ નહીં બધું એમ.
હાલો આપણે કામ કરવા મળી, નકર મને પાછું દેખાય. આપણે તગર અહીંયા પડ્યું છે, આપણે અહીંથી કામ કરવાનું છે, કામ તો કરવું જ પડશે. તો
જો તમે ખાલી આ ભાઈ કામ કરે છે.
આવો આવો લાવો લાવો.
આ ભાઈને પૈસાની જરૂર બહુ છે.
હાલો.
જોવા તમે ખાલી.
અને સીલિંગમાં સાટ લાગી ગઈ છે ને જતીનભાઈ મારે છે કોરો માલ, કેમ કે સીલિંગ લીલી પડે છે થોડીક થોડીક નહીં, થોડીક જ પડે છે, કેમ થોડીક જ પડે ને. કોરો બોરો મારીને સીલિંગને કરી રાખી કમ્પ્લીટ અને પછી લેવાની છે દિવાલ. દિવાલ જ હોય ને, આવું બધું છે બધું. શું કરવું, ધંધો તો કરવો જ પડે, કેમ કે ધંધા કર્યા વગર તો હાલે નહીં.
નાની નાની.
તો સીલિંગ કમ્પ્લીટ થઈ ગઈ છે અને આ ભાઈ લે છે દિવાલ. એ આપણે દિવાલ લઈ લેવી, માલ પડ્યો છે અહીંયા અને આ દિવાલ લેવાની છે. આવું બધું છે. એમ ઉદિતભાઈ દિવાલ લેવી ને હવે તો એ તો બીમ વાળી દિવાલ લે છે, પણ આપણે બીમ વગરની દિવાલ છે એ આપણે લઈ લેવી છે. જતીનભાઈ પણ બીમ વગરની છે. સીલિંગ થઈ ગઈ છે બધી. બોલ કાક બોલ.
જો ભાઈ, આ વેમલભાઈ હાથ મારે છે, ઉલ્લી ઉલ્લીને ખબા ખબી ધબા ધબી ઉપાડી લીધું, પૂરી કરી નાખી દિવાલ. હા,
હે
એ માલ ઢોલે છે કે સાત મારે છે ખબર?
એ ગમમાં ન હોય, ગમમાં આપણે પડવાનું જ નથી.
ગમમાં પડીને સાત મારે છે,
ઓલા જેવું છે જયંતિભાઈ, તારી યાદો મારા દિલથી
જાતી નથી, એમાં તો સાત લાગતી નથી.
લે તો આ કોણ મારે છે તાર? હે હે? કાંઈ વાંધો નહીં. તો હવે દિવાલ થઈ ગઈ છે અને જતીનભાઈ ડટ્ટો મારી દીધો છે થોડો ઘણો, અને મેં આ દિવાલ કરી હતી, થોડી ઘણી અડધી થઈ ગઈ છે. હવે ચા આવી ગઈ છે તો ચા પીતા આવી. તમારે પીવી હોય તો હાલો કામ ઉપર.
ऐसे तो नहीं होता है।
ભાઈ ચા લાવ્યા હતા ને ચા પીવા મળ્યા છે, તો આપણે ચા પી લઈએ, કેમ કે ચા છે અમારી અહીંયા.
હા એમ. હા એમ.
જયંતિભાઈ ચા પી લીધી છે.
જયંતિભાઈ તો ચા પી લીધી છે. શું કેવું જયંતિભાઈ, તમારે રેડી આવે છે ને? સારું આવે ને? આવું બધું છે. હાલો ચા પી લઈએ.
અમારે પ્રવીણભાઈ લાદીવાળા ચા પીવા આવ્યા છે.
એ તો પી લીધી, હું એ તો ચા પી એકલા એકલા પી જ લેવાની.
ચા પી લીધી એકલા એકલા પ્રવીણભાઈ.
હા એમ આપણે પી લીધી. ચા પીને વી આવે છે ઉપર.
ટૂંકમાં મોજા પહેરી લે એમ એટલે હાથનો વાંધો ન આવે.
અને જેતનીભાઈ ખાય છે. હું ખાવ છું? તમાકુ. તમાકુ ખાય છે. ઉદિતભાઈ માવો ખાઈ લીધો છે, એ તો ભાઈ વાસરમાઈ ગયા. હાલો તો પાછા કામ કરવા માંડીએ, કેમ કે આ રૂમ પૂરો કરીને પાછો જવાનું છે આ રૂમ કરવા. બબ્બે રૂમ કરવાના, તમે જોવો ખાલી મિત્રો. આવું બધું છે અમારી લાઈફમાં, હાલે રાખે. સંસાર છે ભાઈ, સુખ દુઃખ આવે રાખે. હું કેવું ઉદિતભાઈ તમારું? લે તો ઉપરનું બધું પૂરું થઈ ગયું છે, મોઢું બગડેલું છે, કાંઈ વાંધો નહીં. તો ઉદિતભાઈ આ સાટ મારે છે, જોવો તમે ખાલી થાપડી મારે છે આમ જોવો આમ. અશોકભાઈ આ માલ લંબાવે છે ને હું તો અહીંયા કામ કરું છું. આપણે એક દિવાલ કરી રાખી છે. અને મોઢું બગડ્યું છે ભાઈ? ના કાંઈ વાંધો નહીં, બગડેલો તો આપણે કામ કરવા આવી છે એમ. આવું બધું છે જો. અને આ બીજો રૂમ. હાલો ભાઈ માલ ખાપો કાંઈ કે માલો પાલ તો નખાઈ ગયો છે. આવું બધું છે. ચાલો કન્ટિન્યુ. તો રૂમ પૂરો થઈ ગયો છે આખો. શું કહે છે અશોકભાઈ?
હા રેડી. હા, જોવો એને કે
આમ જો તમે ખાલી રૂમ આમ, હા એમ આખો રૂમ કમ્પ્લીટ થઈ ગયો છે. હા એમ હજી અને બીજો રૂમ અહીંયા ચાલુ થઈ ગયો છે.
રૂમ બૂમ બધું સાફ થઈ ગયું છે મારે અહીંયા.
અને અહીંયા જતીનભાઈ કાંક કોરોમાલ મારે છે, ઉદિતભાઈ પણ આમ કોરોમાલ મારે છે. હાલે ઉદિત, ઉતાવળ રાખજો. ક્યાં જવાનું છે આજે? ક્યાં જવાનું છે? આવું બધું છે. આ જયંતિભાઈ કોરોમાલ અહીંયા કરે છે અને હું પણ વ્લોગ ઉતારું છું. હું કામ કરવા ગયો જાઉં તો કાંઈ કામ કરવા પછી આપણે ઘરે. આવું બધું. તો આમ જો આપણે ઉદિતભાઈ અહીંયા કામ કરે છે, બહુ સારું કામ કરે છે. તમે આમ જો મારી સીલિંગ કે તું આમ કે વ્યો જાય કે હું કામ કરી રાખું. મેં કીધું વાહ ભાઈ વાહ. આપણે ઉદિતભાઈને thank you કીધું. મેં કીધું વાહ ભાઈ. ઈ કે જો મારે અહીંયા થોડીક સીલિંગ બાકી હતી તો કે એમાં કે તું આમ વયો જાય કે કે હું કામ કરી રાખું તું કે. મેં કીધું કાંઈ વાંધો નહીં. તો હું મેં કીધું તારો એક લોક લઈ લો આમ કટકો એવો કે આમ જોવો ઉદિતભાઈ સારું કામ કરે છે એમ. તમારે કોઈને ઘરનું કામ હોય તો ઉદિતભાઈને સંપર્ક કરજો. હા એમ કોન્ટ્રાક્ટર છો તું?
હા, કોન્ટ્રાક્ટર જાઓ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મજાક કર રહા હે દોસ્તો.
આવું બધું છે. હવે ખાવાનો સમય થઈ ગયો છે, તો હવે જમી લેવી. ક્યાં ઉદિતભાઈ?
હા હા, ખાઈ લે, હાલો હાલો.
હાલો હાલો તો
પેલા સબસ્ક્રાઈબરને પૂછતો ખરી, ખાવું હોય તો હાલો તમે આવો.
હાલો, તમે જમવું હોય તો. કેમ કે હું તો જમતો નથી, હું તો નાસ્તો કરું છું. કેમ કે હું નાસ્તો લાવ્યો છું સેવ મમરા, ભાઈ હું લાવ્યો વેફર ને ચેવડો.
કેમ મમરા ભરવાના છે? મારે કેમ મમરા ભરવાના છે એમ કેમ મમરા ભરવાના છે?
એવું ન, ના ના એવું ન હોય. તો ચાલો કન્ટિન્યુ. તો બધા અહીંયા જમવા બેસી ગયા છે ને આપણે કરવી છે નાસ્તો, અને આ બધા અહીંયા જમે છે. પ્રવીણભાઈ લુણી હો ભાઈ, એક ડાયલોગ થઈ જાય આમ એક. બોલો પ્રવીણભાઈ, એક ડાયલોગ
જય અશોક એમને મરી ગઈ.
ડાયલોગ હું થોડો પરવીન લોની કરતો.
યાદ છે.
નથી સંભાળો છે.
તો હાલો આ બધા જમી લઈએ, આપણે પણ નાસ્તો કરી લેવી.
તો તો હું તમારી ભેગો થોડો અહીંયા ડો ટિફિન ખાતો હોય. ડાયલોગ મારતો હોય તો અહીંયા થોડો હોય તમારી ભેગો ટિફિન ખાતો હોય.
क्या बोला तूने? नहीं, पहले क्या बोला?
ડાયલોગ મારતો હોય તો અહીંયા થોડો હોય તમારી ભેગો ટિફિન ખાતો હોય.
લાદી લગાડો ને એમ તો અહીંયા અહીંયા એવું બધું છે.
હા, એમ લાદી થોડો લગાડતો હોય.
અહીંયા બધું અહીંયા બધા જમી લીધું છે ને તોય અહીંયા બધા જેઠાલાલ જોવે. તમે જોવા, આ અશોકભાઈ ને જેઠાલાલ બહુ ગમે છે આમ.
બોલો ભાગ.
એમાં પાછો ઓલા બબીતાજી નું આવે કે ઉભા રહો ઉભા રહો
મોટા કરતા વાળે નહીં.
એમ, એવું બધું છે. ફાઇનલી મિત્રો આપણે આપણી દિવાલ પૂરી કરી નાખી છે અને ઉદિતભાઈ એની દિવાલ કરે છે. જોવો તમે.
હજી પૂરી નથી કરી યાર.
હાલે ભાઈ ઉતાવળ રાખ, હાલે તારી પેલા મેં મારી આખી દિવાલ પૂરી કરી નાખી હો. હા હા તારી પેલા હો.
હોય જ નહીં હો.
તો હાલો ભાઈ જયંતિભાઈ માલ લંબાવો એટલે આપણે આ દિવાલ કરી રાખવી, એટલે પછી આપણે જાવી હેઠે એમ હેઠે કામ કરવાનું છે. રખડવાનું છે ને હેઠે આપણે ચોપડવાનું બાકી છે ને ભાઈ બહાર, આવું બધું છે. બધા કામ કરે છે. જયંતિભાઈ માલ આપો ને ભાઈ હવે.
જોઈ રહ્યા છો.
ને જયંતિભાઈ આપને માલ આપી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. કેમ છો જયંતિભાઈ? હા એમ જયંતિભાઈ તો બહુ બગડ્યા છે. જયંતિભાઈ આ તો ઘરે જઈને હરખું આવવું પડશે તમારે, એવું લાગે. એવું બધું છે એમ. હાલો આપણે હવે કામ કરીએ, મોટું તો હાલે રાખ. તો હવે ઉપરનું બધું કામ પૂરું થઈ ગયું છે. તો આને તો આમ એવું લાગે કે માથે આમ કાંઈક ઉડે ને બહુ, એટલે માંસ ભરી લઈ. જીતભાઈ શું છે મજામાં?
ફૂલ મજામાં.
આવું બધું છે. જો મિત્રો આમ આવી બધી મહેનત કરવી છે એવી, આવું બધું છે. હે જયંતિભાઈ?
હા,
હાલો તો હવે આપણે કામ કરી લેવી. કામ તો આપણે એક જ દિવાલ હો.
કરી રહ્યા છો.
હવે આ એક દિવાલ આપણી, એક દિવાલ ઉદિતની, એટલે બે દિવાલ આ ભાઈની, કેમ કે એ ભાઈને નાની નાની દિવાલ છે એટલે બે દિવાલ આપણી, એક દિવાલ. રેડી ને ઉદિતભાઈ? એ શું કરશો?
કાકરા આવજો મરી ગયા.
એમ નહીં, આમ જોઈ તા ઓલા ઓલા પાવડાથી કરે કાક.
પાવ નથી કરવાનું, ઓલું કરવાનું હોય.
કામ ઉપરની વાત જ ક્યાંક અલગ છે ને મજા અલગ છે એમ. શું કેવું તારું?
સો ટકાની વાત.
આવું બધું છે. તો ફાઇનલી હવે આખો રૂમ કમ્પ્લીટ થઈ ગયો છે, કામ પૂરું થઈ ગયું છે.
તો ફાઇનલી મિત્રો એ રતન મારવાની બાકી છે.
એ આવ હા, આવી રીતના હોય કામ વ્યવસ્થિત કર કાક તને એમની. આમ જો, આ દિવાલ મારી છે મિત્રો, તમે જો આ દિવાલ મારી છે ને આ દિવાલ ઉદિત છે. એમની કાંઈક હરખી રીતે વ્યવસ્થિત કામ કરે તો કોઈક માણસ આપને આમ કાંઈક કે એમ કે બીજી વાર કે નહીં, કારીગર તો આમ ઉદિત છે એમ. આ તો કામ જ કેમ કરે ને કાંઈ ખબર જ નથી પડતી એમ ને. ઓહો, આમ આમ જો આ બે કામ કરે છે અને હું બહુ વ્લોગ ઉતારું એમ. તો હવે કમ્પ્લીટ થઈ ગયું છે, હવે ઘરે જવાનું છે. હાથ પગ ધોઈ નાખી, શર્ટ બદલાઈ લે, ટી શર્ટ બી શર્ટ પહેરી લે, તો કન્ટિન્યુ. તો હવે આ બે જાય છે ઘરે અને હું જાઉં છું ઘરે, કેમ કે ઘરે તો જવું જ પડશે ને, હવે કામ પૂરું થઈ ગયું છે. અને ઓલા પ્રવીણભાઈ હજી ઘરે છે, આ બધું કામ અહીંયા બધું ચાલુ છે. હવે ઘરે જ આવી.
ભાઈ એ.
હાલો તો હવે આવજો. તો હવે ઘરે આવી ગયો છું. જિંદગીમાં બધું ભૂલાઈ જાય પણ આપણે હું હતા અને હું સેવી એ ક્યારે ભૂલવું નહીં. તો કેવો લાગ્યો વ્લોગ એ કમેન્ટમાં જરૂર જણાવજો અને નવા આવે તો લાઈક સબસ્ક્રાઈબર જરૂર કરજો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં.